સુરતના કતારગામ વિસ્તારમાં મુકાયેલ લાઈન દોરીના વિરોધમાં 60 સોસાયટીના 700થી વધુ પરિવારોએ કલેક્ટરાલયે પહોંચી ઉગ્ર રજૂઆત કરી. સુરતના કતારગામ વિસ્તારના લોકોએ કલેક્ટર કચેરી ખાતે મોરચો માંડ્યો. કતારગામ વિસ્તારમાં આવેલ ટીપી 495051/2022નું રિઝર્વેશન દૂર કરો તેવી માંગણી કરી. સરકાર દ્વારા મુકાયેલા રિઝર્વેશનમાં 700થી વધુ પરિવારોને અસર થશે. રિઝર્વેશન દૂર કરી મધ્યમ વર્ગના લોકોને ન્યાય આપો તેવી માંગણી કરી હતી. તો વર્ષ 2022 પહેલા ટીપીનો પ્લાન હતો જ નહીં. રજિસ્ટ્રેશન થતાં અમારું મકાન પ્લોટ જતું રહ્યું. નિયમ પ્રમાણે પહેલા મકાન પ્લોટ આપવાનું રહે છે. પાલિકા દ્વારા અમને મકાન કે પ્લોટ આપવામાં આવ્યા નથી. ઉપરાંત રિઝર્વેશન કરવામાં આવ્યું ત્યાં સરકારની જગ્યા નથી.
ભીમજીભાઈ ધનજીભાઈ પણસાર.
ભીમજીભાઈ, કઈ જગ્યાએ રહેવાનું?
મોહનદીપ સોસાયટી, 172 નંબર, ડભોલી 4.
મોહનભાઈ, બીજી વખત રજૂઆત કરવા આવ્યા છો, શું છે માંગણી અને કઈ પ્રકારે રજૂઆત?
રજૂઆત કરવામાં આવ્યું છે. હું 25 વર્ષથી મારી સોસાયટીમાં રહું છું અને 25 વર્ષથી હું મારી સોસાયટીનો પ્રમુખ પણ છું. તો અમે આના માટે બહુ બધી ઓફિસો જઈ આવ્યા, પણ અમને ક્યાંય ન્યાય પૂરતી પેલી વાત નથી મળતી, એટલે અમારે આગળ આ નિહાળવું પડ્યું. અને ઘણા લોકોને સિંગલ સિંગલ મકાન છે, એક મકાનમાં રિઝર્વેશન, વળી બેમાં નહીં, વળી ત્રીજા મકાનમાં રિઝર્વેશન, કોઈની વાડીમાં. હવે મારી સોસાયટી 350 ઘરની સોસાયટી છે. 350 ઘરની સોસાયટીની એક વાડી છે, 850, 3200, 850 સ્ક્વેર ફૂટની આસપાસ. તો હવે ઈ વાડીમાં રિઝર્વેશન આવે છે, તો અમારે નાના મોટા જે કંઈ પ્રસંગ કરવાના હોય, સારા નરા બધા પ્રસંગ એમાં વાડીમાં જ થાય. આ જે અમારા સભ્યો છે એના, તો એના માટે અમારી વાડી આ લોકો લેવા માંગે છે, એટલે અમારે આ નો કારણે આ વસ્તુ લઈને લેવું પડે.
કેટલા સમયથી આ રિઝર્વેશન મૂક્યું છે તમે?
આ રિઝર્વેશન 2022માં નહોતું, આ 23માં આવ્યું, 20માં નહોતું. આ અમારી પાસે પેલા નકશા બધા છે, અમે નકશા બધા કરાવ્યા, ક્યારે હતું ક્યારે નહોતું. નવા નકશા કરાવ્યા એમાં રિઝર્વેશન આવ્યું, જૂનામાં ક્યાંય નહોતું.
રિઝર્વેશન મૂકવાનું કારણ શું હોઈ શકે? શું માંગ?
હવે આ ઉપરથી એમને આવ્યું છે, કોને મૂક્યું હું કર્યું એ અમને નથી જાણતા, પણ અમને આ નોટિસો આપી, અમને એમ કીધું કે આ તમારે ખાલી કરવાનું થાય. 7 દિવસની નોટિસ આવે, 15 દિવસની નોટિસ આવે, આવું બધું કરે.
આજે શું રજૂઆત?
આજે અમારી આ જ રજૂઆત કે ભાઈ અમને આ રિઝર્વેશનમાંથી મુક્ત કરો અને અમને ન્યાય આપો અને નાના માણસોના ઘર બચે એવું અમે ઈચ્છીએ.
ઓકે, ઉભા રહેજો.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.